Hello friends, rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન અથવા તો એને આપણે કહી શકીએ વ્યવસ્થાપન. નવા ચેપ્ટરની અને 16મું ચેપ્ટર એટલે કે 10મા ધોરણનું છેલ્લું ચેપ્ટર આપણે જોવા જઈ રહ્યા છીએ. આ ચેપ્ટરની આ પહેલા વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છીએ પ્રસ્તાવના. આ ઉપરાંત પર્યાવરણને બચાવવાના 5 આર ખૂબ જ અગત્યનો ટોપિક કહી શકાય કે જેમાંથી બોર્ડની અંદર પ્રશ્ન હોય હોય ને હોય જ છે. તો એવા અગત્યના ટોપિકો વિશે આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ગંગા સફાઈ યોજના શા માટે શરૂ કરવામાં આવી? પાણીમાં કયા જીવાણુની હાજરી પાણી પ્રદૂષિત હોવાનું સૂચવે છે? તો માર્ચ 2020ની અંદર 1 માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો, કોલિફોર્મ બેક્ટેરિયા જીવાણુની હાજરી, બરાબર છે. એ આપણે જોઈએ તો 1985માં ગંગા નદીના પાણીની ગુણવત્તા સુધારવા અને પાણીમાં રોગકારક સૂક્ષ્મ જીવાણુઓનું પ્રદૂષણ દૂર કરવા ગંગા સફાઈ યોજના શરૂ કરવામાં આવી 1985ની અંદર. મનુષ્યના આંતરડામાં જોવા મળે, મનુષ્યના આંતરડામાં જ્યારે અપાચિત ખોરાક વૈધો હોય એવા સમયે જે બેક્ટેરિયા જોવા મળે છે એ છે કોલિફોર્મ બેક્ટેરિયા, જેની હાજરી પાણીની અંદર જોવા મળી. તેથી પાણી છે એ રોગજન્ય સૂક્ષ્મ જીવાણુઓથી પ્રદૂષિત હોવાનું સૂચવે છે. પર્યાવરણને બચાવવા માટેના 5 આર ક્યાં છે? તો કે પર્યાવરણને બચાવવા માટેના 5 આરમાં પહેલું રેડિયોસ એટલે કે ઓછો ઉપયોગ કરવો, બરાબર છે. જે કાંઈ પણ આપણે ઉપયોગમાં લેતા હોય એને ઘટાડવું જોઈએ, ઓછું કરવું જોઈએ. બીજું છે રિસાયકલ એટલે કે પુનઃચક્રીકરણ, કે કાચ જેવી વસ્તુઓ છે એને આપણે પુનઃચક્રીકરણ કરી શકીએ, ફરીથી એને પીગાળીને ફરીથી બીબામાં ઢાળીને નવો કાચ બનાવી શકીએ. રીયુઝ એટલે કે પુનઃ ઉપયોગ કરીએ એવી કેટલીક વસ્તુઓ હોય છે કે જેનો આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. રિફ્યુઝ, કેટલીક વસ્તુની ના પાડવી આપણે, કે જે આપણે જરૂરી નથી એવી વસ્તુઓને ના પાડવી. અને પાંચમી વસ્તુ છે રીપર્પઝ એટલે કે હેતુફેર કરવો. આવા 5 આરનો ખૂબ જ અગત્યનો ટોપિક છે જે એક્ઝામની અંદર પૂછાય છે, પૂછાય છે ને પૂછાય છે. કોઈ એક પ્રશ્ન તો જોવા મળે છે. તો રિડ્યુસ, રિસાયકલ, રીયુઝ, રિફ્યુઝ અને રીપર્પઝ. એમાંથી શરૂઆત કરીએ રિડ્યુસ, ઓછો ઉપયોગ કરવો. તો પાણીનો દુરુપયોગ અટકાવવો. નળ ચાલુ હોય તો નળ બંધ કરી દેવો, બરાબર છે. પાણી ટપકતું નળમાંથી પાણી ટપકતું હોય તો નળને સમારકામ કરવું જોઈએ. પાણી અને ગેસની કાણાવાળી નળીઓનું ત્વરિત સમારકામ કરવું, બરાબર છે, જેનાથી આપણે ઓછો ઉપયોગ કરી શકીએ. ઉપલબ્ધ પાણીના વિતરણનું યોગ્ય વ્યવસ્થાપન આયોજન કરવું જોઈએ. પાણીનો વ્યય ન થવો જોઈએ, બગાડવું ન જોઈએ, એનો આપણે ઓછો ઉપયોગ કરવાનો.
સૌર ઉર્જાથી ચાલતા સાધનો જેવા કે સોલાર કુકર, સોલાર હીટરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ગેસને બચાવી શકાય, એનો ઉપયોગ ઓછો થઈ શકે, બરાબર છે. પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ LPG, આપણો જે રાંધણ ગેસ છે એનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, વધારે બગાડવો ન જોઈએ. જરૂર ન હોય ત્યારે લાઇટ અને પંખાની સ્વિચ બંધ કરવી જોઈએ, એનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, બંધ કરી વીજળીનો બચાવ કરવો જોઈએ. જો આ બધા ઉદાહરણ છે. ખનિજ સ્ત્રોતો સમજણપૂર્વક અને વારંવાર પુનઃ ઉપયોગ કરી ખાણ ખોદકામ ઓછું કરવું જોઈએ. તો આ આપણે ઓછો ઉપયોગ કરવો જોઈએ. હવે જોઈએ રિસાયકલ, પુનઃચક્રીકરણ. રિસાયકલ એટલે આપણને ખબર છે કે ફરીથી એનો પીગાળીને ફરીથી એનો ઉપયોગ કરવામાં આવે. તો ઉપયોગમાં લીધેલી કેટલીક વસ્તુઓને યોગ્ય ઊંચા તાપમાને ગરમ કરવાની છે. ગાળણ દ્વારા તેમાંથી નવી જે વસ્તુઓ છે એ ઉત્પન્ન કરી શકાય છે, બનાવી શકાય છે. મૂળ વસ્તુને પુનઃ પાછી મેળવવાની પ્રક્રિયાને પુનઃચક્રીકરણ કહે છે. દાખલા તરીકે તો કે ઉદ્યોગમાં ઉદ્ભવતા મીડિયા, પ્લાસ્ટિક, કાગળ, કાચ, ધાતુઓના ટુકડાઓ છે એને ઊંચા તાપમાને ગરમ કરીને પીગાળીને ફરીથી એનો ઉપયોગ કરી શકાય છીએ. ધાતુમાંથી બનેલા જૂના વાસણો કે ઘરેણાને ઓગાળી તેમાંથી નવા વાસણો કે ઘરેણા બનાવી શકાય છે. હા, સોનું બહુ મોંઘું છે એટલે આપણે એવું તો કરીએ, પણ અન્ય કોઈ વસ્તુમાં એવું કરતા નથી. પુનઃચક્રીકરણ માટે કચરાને યોગ્ય રીતે અલગ કરવો જરૂરી છે. તેથી પુનઃચક્રીકરણ માટેની ચીજ વસ્તુઓ ફેંકાય ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી જોઈએ રીયુઝ એટલે કે પુનઃ ઉપયોગિતા. રીયુઝ ઉપયોગ કરવો, ફરી વખત ઉપયોગ કરવો. તો પુનઃચક્રીકરણની પ્રક્રિયામાં ઉર્જાનો ઉપયોગ થાય છે. થાય તો કે પુનઃચક્રીકરણ કરવું હોય તો શું કરવું પડે? તો કે એને ગરમ કરવું પડે. ગરમ કરીએ તો ઉર્જાનો વ્યય થાય, ઉપયોગ થાય, બગડે. તેની સરખામણીએ જો આપણે એનો પુનઃ ઉપયોગની પદ્ધતિ હંમેશા ઉત્તમ પદ્ધતિ ગણાય છે. દિવાલો શણગારવા રંગબેરંગી કાચના ટુકડાઓ, ટાઇલ્સના ટુકડાઓ કે ચિનાઈ માટીમાંથી બનેલા કપ, ડીશ રકાબીનો ઉપયોગ કરવો, ફરી વખત ઉપયોગમાં લઈ શકાય. અથાણા કે મુરબાની પ્લાસ્ટિકની બરણીઓ ખાલી થયા બાદ ફેંકી ન દેતા તેનો ઉપયોગ ચા, ખાંડ કે કઠોળ ભરવા માટે કરવો જોઈએ. તો ફરી વખત ઉપયોગ કરવો એના વિશે વાત કરી છે. ત્યાર પછી જોઈએ રિફ્યુઝ, ના પાડવી. જે ચીજ વસ્તુની જરૂર ન હોય તો એ લેવાની ના પાડવી જોઈએ. પર્યાવરણને હાનિકારક હોય તેવા ઉત્પાદનો ખરીદવાની ના પાડવી જોઈએ. દાખલા તરીકે એક જ વાર વાપરી શકાય તેવી પ્લાસ્ટિકની થેલી માટે ના પાડવી જોઈએ. દુકાને ગયા, થેલી આપણે લીધી, ફરીથી પાછો એનો ઉપયોગ ન કરી શકતા હોય તો એની શું કરવી જોઈએ? ના કરવી જોઈએ. શું કામે? કારણ કે જો એનું વિઘટન નથી થતું અને આપણે લઈને આવ્યા ને એને ગમે ત્યાં ફેંકી દઈએ અને જમીનનું પ્રદૂષણ ફેલાવે, એના કરતાં આપણે એને ના પાડવી જોઈએ.
એક જ વાર વાપરી શકાય તેવી બોલપેન માટે ના પાડવી જોઈએ. આપણે જે ઉપયોગમાં લઈએ છીએ એ બોલપેન, રિફિલ વગરની બોલપેન, તો એની ના પાડવી જોઈએ. પ્લાસ્ટિક રેપર છે, થર્મોકોલ પેકિંગ છે, પ્લાસ્ટિક ડીશ કપ વગેરે માટે ના પાડવી જોઈએ. ત્યાર પછી રીપર્પઝ હેતુ ફેર કરવો, તો કે કોઈ ઉત્પાદન મૂળભૂત હેતુ માટે ઉપયોગી ન હોય તેનો અન્ય ઉપયોગ કરવો તેને હેતુ ફેર કરવો કહેવામાં આવે છે. દાખલા તરીકે હેન્ડલ તૂટી ગયું હોય તેવી કાચની બરણી, અથવા તો આપણે કપ છે, ચા પીતા હોય અને કપનું હેન્ડલ તૂટી ગયું છે, તો આપણે એનો ઉપયોગ ક્યાં કરવો જોઈએ? તો કે ચકલાઓને ચણ નાખવા માટે એનો ઉપયોગ કરવો જોઈએ, કંઈક વસ્તુ ભરવા માટે એનો ઉપયોગ કરવો જોઈએ. કાચની બરણી કે કપનો ઉપયોગ નાના છોડ ઉગાડવા માટે કરવો જોઈએ, બરાબર? એ કાચની બરણી હોય તો તૂટી ગઈ છે તો શું કરવાનું? તો કે એની અંદર માટી ભરીને આપણે એમાં છોડ ઉગાડી શકીએ છીએ. પાણી ભરવાની માટલી તૂટે તો તેનો ઉપયોગ કલાડી તરીકે રસોઈમાં કરવો જોઈએ, કોઈ વસ્તુ શેકવા માટે એનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જોઈએ, સમજાવો સુપોષિત વિકાસની સંકલ્પના અથવા તો સુપોષિત વિકાસથી જીવનના બધા આયામ ક્ષેત્રોમાં પરિવર્તન આવે છે, સમજાવવાનું છે. સુપોષિત વિકાસથી જીવનના બધા આયામ ક્ષેત્રમાં પરિવર્તન આવે છે, તેથી નીચેની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. મનુષ્યની પાયાની જરૂરિયાતોની પૂર્તિ થાય તેવા વિકાસને પ્રોત્સાહિત કરવામાં આવે, એટલે કે જે વસ્તુની એને રોજબરોજ જરૂરિયાત છે એ વસ્તુઓ પૂરી કરવામાં આવે. ભાવિ પેઢી માટે વિવિધ સ્ત્રોતોનું સંરક્ષણ અને જાળવણી કરવામાં આવે. તો આપણને ખબર છે કે વાઘ છે, વાઘની સંખ્યા ઘટે છે તો એનું સંરક્ષણ કરવું જોઈએ. આ ઉપરાંત આપણને એ પણ ખબર છે કે પેટ્રોલ ડીઝલ છે એ ભવિષ્યમાં પૂરા થઈ જવાના છે, કેટલાક વર્ષો સુધી ચાલવાના છે, તો એનો ઉપયોગ, એનું સંરક્ષણ કરવું જોઈએ. ત્યાર પછી પર્યાવરણના સંરક્ષણ સાથે આર્થિક વિકાસ સાધવામાં આવે. સુપોષિત વિકાસનો આધાર લોકો તેમની આસપાસની આર્થિક, સામાજિક તેમજ પર્યાવરણીય જે પરિસ્થિતિઓ છે એના માટે દ્રષ્ટિકોણમાં ફેરફાર કરે અને નૈસર્ગિક સ્ત્રોતોનો વર્તમાન ઉપયોગમાં પરિવર્તન લાવે, સુધારો લાવે તેના પર રહેલો છે. નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી? શા માટે આપણે નૈસર્ગિક સ્ત્રોતો, જે કુદરતી સ્ત્રોતો છે, એનું રક્ષણ કરવું જોઈએ, સંરક્ષણ કરવું જોઈએ, એનું વ્યવસ્થાપન કરવું જોઈએ, શા માટે? તો પૃથ્વી પર નૈસર્ગિક સ્ત્રોતો મર્યાદિત છે. વસ્તી વધારાને કારણે વિવિધ નૈસર્ગિક સ્ત્રોતોની માંગમાં ખૂબ જ વધારો થયો છે. નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન લાંબા સમયગાળાના દ્રષ્ટિકોણમાં રાખી કરવું જોઈએ, નહીંતર શું થશે? તો કે ભાવિ પેઢીને મળી શકશે નહીં. જેવી ભવિષ્યની વધુમાં વધુ પેઢીઓ સુધી સ્ત્રોતો પ્રાપ્ત થાય અને ટૂંકા ગાળાના લાભ માટે તેનું અતિશોષણ ન થાય એવું ધ્યાન રાખવું જોઈએ. આ વ્યવસ્થાપનમાં એ બાબત સુનિશ્ચિત કરવામાં આવે છે કે તેનું વિતરણ સમાજના બધા વર્ગોમાં સમાન થવું જોઈએ, નહીં કે અમીરોને મળી જાય ને ગરીબો એનાથી વંચિત રહી જાય.
સ્ત્રોત મેળવતી વખતે કે તેનો ઉપયોગ દરમિયાન પર્યાવરણને નુકસાન ન પહોંચે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ઉદાહરણ તરીકે ખનનથી પ્રદૂષણ થાય છે, કારણ કે ધાતુ નિષ્કર્ષણની સાથે વધુ માત્રામાં ધાતુનો કચરો પણ નીકળે છે. ખનન એટલે ખોદકામ કરીને ધાતુ મેળવવી. ધાતુ મેળવવા માટે ધાતુની સાથે અન્ય ધાતુઓનું મિશ્રણ પણ હોય તો એનાથી શું થાય છે? તો કે કચરો નીકળે ને એનાથી પ્રદૂષણ ફેલાય છે. આથી સુપોષિત નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપનમાં નકામા પદાર્થોનો નિકાલની વ્યવસ્થા પણ થવી જોઈએ. તો 16મા ચેપ્ટરનો આ પ્રથમ વીડિયો તમને ગમ્યો હશે. આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.